તરસાડી ખાતે શાળામાં ડિજિટલ ટ્રેનિંગ એન્ડ રિસોર્સ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આદર્શ કેળવણી મંડળ સંચાલિત એમ કરોડિયા પ્રાઇમરી સ્કૂલમાં કોમ્પ્યુટર લેબ શરૂ કરવામાં આવી. શેર એન્ડ કેર ફાઉન્ડેશન અને વાયફોરડીના સંયુક્ત ઉપક્રમે 20 કોમ્પ્યુટર અને સ્માર્ટ બોર્ડ સાથે ફૂલ ફર્નિશ લેબ આપવામાં આવ્યા. શેર એન્ડ કેરના ફાઉન્ડર ભરતભાઈ મોદી, કે જે આજ સ્કૂલમાં અભ્યાસ કરી વિદેશ ગયા, શાળા પ્રત્યે તેમની લાગણી આજે પણ જોડાયેલ હોય ત્યારે શાળાને સમયાંતરે યથાશક્તિ દાન શાળાને આપે છે. અગાઉ પણ ભરતભાઈ મોદી દ્વારા કોમ્પ્યુટર લેબ શાળાને આપવામાં આવી હતી. આ તબક્કે શાળાના પ્રમુખ સહિત ટ્રસ્ટીઓ, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
ભાવના પહેલેથી હંમેશા એ જ છે કે આપણા વિદ્યાર્થીઓને સારું ભણવાનું મળે તો જ એ લોકોથી આગળ અવાય. ને અત્યારે આખી દુનિયામાં ટેકનોલોજી એટલું ઝડપથી વધવા માંડ્યું છે કે આપણા ગામડાના બાળકોને પણ એવો લાભ મળે એટલા માટે આપણે આ ટેકનોલોજી સેન્ટર શરૂ કરાવડાવ્યા છે. સ્કૂલના વિદ્યાર્થીઓને એ છે કે જેને જે ભણવું હોય તે ભણે, પણ આ ટેકનોલોજી સેન્ટરને લીધે એ લોકોને બીજે બધે શું ચાલે છે, બીજા બધા શું ભણે છે, આખી દુનિયાનું જ્ઞાન કેવી રીતે થાય એ જાણવા મળે એટલા માટે આ ટેકનોલોજી સેન્ટર છે.
Bureau report, RN news, Tarsadi.